સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે ઘનશ્યામભાઈ જાય છે અત્યારે સણા જોવા.
ડુંગળી તો આપણે ભાઈ પહેલી વાર વાવી છે એટલે બહુ અનુભવ છે નહીં કઈ.
હા, આવા છે ઘનશ્યામભાઈના બોર. અત્યારે જો ઘનશ્યામભાઈના બગીચામાં આવી ગયા તો એ ભાઈને આપણે કેરી બતાવે છે કે જો અમારે કેરી આવી ગઈ છે.
જો અહીંયા આપણે દવા છાંટ્યા પછી રિઝલ્ટ જુઓ તમે.
સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આજે આવી ગયો છું ઘનશ્યામભાઈની વાડીએ, તો આપણે ઘનશ્યામભાઈની વાડીએ મુલાકાત કરી હું છે ઘનશ્યામભાઈની વાડીમાં. તો હવે ઘનશ્યામભાઈ સામે છે, એની પાસે જઈ જોઈ કેવી છે ઘનશ્યામભાઈની વાડી. તો અમારો વિડીયો જોજો છેલ્લેથી પહેલે સુધી, તો મજા આવશે તમને. મિત્ર, અમે અમારા ઘનશ્યામભાઈ પાણી વાળે છે. આ બધી એની વાડી છે, આ ઘઉં ને બધું એનું જ છે. જો અમે આ મકાન ને બધા એના જ છે. તો અમે પાણી વાળે છે. હવે આપણે મુલાકાત કરીને આ અમારા ઘનશ્યામભાઈના છે બગીચો. તો આવી રીતના છે બધું. આ બાજુમાં ડેમ છે. આ સેમ આપણી જેમ વાડી સેમ જ છે. તો આપણે જઈ ભાઈને મુલાકાત કરી શું કરે છે. ઘનશ્યામભાઈ, આપણે અત્યારે અમે તમારી વાડીની મુલાકાત કરવા આવ્યા છીએ, તો આપણી વાડીમાં કેવી છે તો અમને થોડીક બતાવો નહીં.
વાડી જુઓ ને, આપણે અહીંયા ઘઉં વાવ્યા છે.
હા, આ ઘઉં છે.
મેથી વાવી છે ખાવા હાટું ખાલી.
હા, ભજીયા બનાવવા માટે.
હા.
હા, તો આ
ઓલી બાજુ આપણે સીણા છે.
હાલો ને આપણે સણા જોતા આવીએ. હાલો ને આપણે અમે ઘનશ્યામભાઈ જાય છે અત્યારે સણા જોવા.
આમાં પાણી
ઘનશ્યામભાઈ જાય છે અને અત્યારે ઘનશ્યામભાઈ પાણી વાળે છે. જો મિત્ર, જો આવી રીતના પાણી આવે છે. આવી રીતના હે ધોરિયો. તો અમે છે ઘનશ્યામભાઈ, તો આપણે એ બસ જવાનું છે. તો ઘનશ્યામભાઈ, તમારું નાકું ન ફૂટી જાય એવું છે? હમ તો અમારે ઘનશ્યામભાઈ સણામાં પાણી વાળે છે. તો અત્યારે એને અહીં આવી ગયો છું. ઘનશ્યામભાઈ, આ કેવા છે સણા?
સીણા જોવો ને, આમાં તમે જોવો જ છો, આમાં વિડીયોમાં બતાવી ગયો કેવા છે.
હા મિત્રો, ઘનશ્યામભાઈના સણા છે, તો મસ્ત મજાના છે. ફૂલ ને કેવા છે, કાંઈ ઘટે નહીં એવા છે. અને જો આ ફાલ જુઓ તમે, જો કાંઈ ઘટે નહીં, મસ્ત મજા. ઘનશ્યામભાઈ, આ કેટલા દિવસના સણા થયા છે?
સીણા આપણે બે મહિના ઉપર થઈ ગયું છે.
હા હા, બે મહિના ઉપર એમ ને?
બે મહિના ને માથે આઠ દસ દિવસ થઈ ગયા છે.
એવું છે. તો હવે પાકવાની કેટલીક વાર છે હવે?
બસ હવે પાકવાની હવે એક મહિનો વધી વધી.
એવું છે એમ ને? તો વાંધો નહીં, હાલો હવે આપણે તમારી વાડીમાં બીજું કંઈ વસ્તુ આવ્યું હોય તો એ બતાવી ગયો.
બસ બીજું તો આપણે તો અહીંયા બગીચો છે ને અહીંયા અહીંયા વાવવાનું પડું ચાર કર્યું, એમાં આપણે બકાલું કરવાનું છે.
બકાલું કરવાનું છે એમ ને?
હા, અને આમ ઓલી બાજુ તો ડુંગળી છે.
ને સામે બોર આવ્યા કે નથી આવ્યા? ઓલી બોર એવું છે.
બોર આવ્યા મસ્તી ના.
તો હાલો બોરે આટો મારતા આવી. હવે ઘનશ્યામભાઈ લઈ જાય છે બોર ખાવા. આ છે ઘનશ્યામભાઈ ચારો જોવા ગયા છે. આ એના સણા છે. આ બધી એની વાડી છે. સામે મકાન છે એના. એ અહીં વાડી અને વાડી રહી છે, બાજુમાં જ છે, ગામની બાજુમાં જ છે. તો આવી રીતના છે મિત્ર. બાજુમાં ડેમ છે, મસ્ત મજાનું લોકેશન છે, કાંઈ ઘટે નહીં. કોઈને મુલાકાત કરવી હોય તો આવી શકો છો આપણી વાડીએ, ઘનશ્યામભાઈની વાડીએ પણ આવી શકો છો. અમારા ઘનશ્યામભાઈના સણા છે, જો મસ્ત મજાના. કોઈ મિત્રને સણા ખાવા હોય તો આવી જાય ઘનશ્યામભાઈની વાડીએ. ઘનશ્યામભાઈનો ચારો ભરાઈ ગયો છે. ઘનશ્યામભાઈ ચારો મોવડે છે.
મિત્રો, અત્યારે અમે ઘનશ્યામભાઈની ડુંગળી જોવા આવી ગયા છીએ. જો આ ઘનશ્યામભાઈની ડુંગળી છે બધી, આ મકાનની બાજુમાં. શું કહે છે ઘનશ્યામભાઈ ડુંગળી?
હવે ડુંગળી તો આપણે ભાઈ પહેલી વાર વાવી છે એટલે બહુ અનુભવ છે નહીં કઈ.
હા, પણ મસ્ત મજાની છે મિત્ર ડુંગળી. જો આ ઘનશ્યામભાઈની ડુંગળી છે, મસ્ત મજાની, કંઈ ઘટે નહીં એવી. જો એકદમ સીધા પાંદડા.
બોર ખાતા આવીએ.
મિત્રો, આ અમારા ઘનશ્યામભાઈનો કપાસ છે, વ્હાઇટ ગોલ્ડ છે. હવે એ પૂરો થઈ ગયો છે, હવે હમણાં થોડાક ટાઈમ પછી કાઢી નાખવાનો છે. ને અત્યારે ઘનશ્યામભાઈ અમને બોર ખાવા લઈ જાય છે. પેલા કાશી બોર આવે ને એ ખાવા લઈ જાય છે કે મારી વાડીએ કાશી બોવડી છે. તો આ બોવડી છે ભાઈની, મસ્ત મજાની છે, બહુ મોટી છે કાશી બોવડી. તો એ ભાઈ અત્યારે લાવ્યા છે બોર ખાવા. તો જોઈ શકો છો તમે આ ઘનશ્યામભાઈના બોર. મિત્રો, અત્યારે ઘનશ્યામભાઈની બોવડીમાં બોર આવી ગયા છે, કંઈ ઘટે નહીં એવા. જો તમે જોઈ શકો છો આ બોર છે. ને જો આપણે હાથમાં લીધા છે થોડાક ખાવા પૂરતી, એટલે કોઈ મિત્રને બોર ખાવા હોય તો કમેન્ટ કરી દેજો ને આપણી વાડી આવી આવજો બોર ખાવા. જો મસ્ત મજાના છે, આખી બોવડી ભરાઈ ગયેલી છે, ખૂટે એમ જ નથી. ઘનશ્યામભાઈ બોર આંબે છે, ઉષાથી જો આંબે છે. હા, જો આવ્યું નીચે આવા છે ઘનશ્યામભાઈના બોર, પાકી ગયા છે બધાય. મને આપતા જાય છે ને હું ખાતો જાઉં છું. જો આવી રીતના છે બોર, જો બહુ જ છે, કંઈ ઘટે નહીં આવા. કોઈ મિત્ર બોર ખાવા આવે તો તમે ખાવા દેહો કે ઘનશ્યામભાઈ?
હા, ખાવા જ દેવાનું હોય ને ભાઈ, આ થોડી ને આપણે એમ.
હા, જો મિત્રો, એટલા ઘનશ્યામભાઈ ના નથી પાડતા, એટલે વી આવજો આમ તારે.
ખાવા હાટું બહુ રાખી.
અત્યારે અમે હવે ઘનશ્યામભાઈના બગીચામાં જઈએ છીએ. તો અત્યારે આ બધા સણા અને બધું છે, આ પાણી હાલે છે, બગીચો સામે છે, તો ના જાય છે અત્યારે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો, તો મજા આવશે. તો એ ભાઈને ચારો આવડે છે. પાણી વાળતા એમ આવડે, બાકી કંઈ ઘટે નહીં. મિત્ર, આમાં ઘનશ્યામભાઈ બકાલું વાવ્યું છે, થોડુંક વાવી દીધું છે ને થોડુંક બાકી છે, એટલે વાવવાનું બાકી છે હજી થોડુંક. ને હવે અત્યારે બગીચામાં જઈએ છીએ. બોર બાકી એમ મીઠા છે કાં મિત્ર? જો અત્યારે અમે ઘનશ્યામભાઈના બગીચામાં આવી ગયા છીએ, તો મેં કીધું બે બતાવે, બે વિડીયોમાં આવી જાય એવી રીતના લઈ લીધો કેમેરો. હાલો આગળ જઈએ હવે. અત્યારે જો ઘનશ્યામભાઈના બગીચામાં આવી ગયા તો એ ભાઈને આપણે કેરી બતાવે છે કે જો અમારે કેરી આવી ગઈ છે.
જો અહીંયા આપણે દવા છાંટ્યા પછી રિઝલ્ટ જુઓ તમે.
તો મિત્રો, આ બધી કેરી આવી ગઈ છે મસ્તની. જો આવી રીતના બધી લાડ બધી કેરી આવશે ને તો એ કોલામાં જ.
હમ તો
તો આ બધે મોર આવી ગયો છે, એટલે આ કેરી ભાઈને આવી ગઈ છે ને જે મોર આવે છે તે જો આ બાજુ મોર આવે છે.
મિત્ર ઘનશ્યામભાઈ આગળ જાય છે ને આપણે એને બતાવે છે એવી રીતના જોઈએ છીએ આપણે એના આંબા. આંબા બધા મસ્ત મજાના થઈ ગયા છે, કંઈ ઘટે નહીં, હવે મોટા મોટા થઈ ગયા છે આંબા. ઘનશ્યામભાઈ, અંદાજિત આ કેટલા વર્ષના આંબા છે?
અંદાજે તો આપણે આમ ગણીએ તો પાંસઠ વર્ષ તો થઈ ગયા છે.
આ આંબા પાંચ વર્ષના થઈ ગયા એમ ને?
હમ.
એટલે આને આંબાને કેટલા વર્ષ પછી કેરી આવે?
કેરી તો આપણે રોપડા લેવા ને તે એને મોર આવતો હતો.
હા હા.
અને તે આપણે કેરી આવવા નથી દીધી.
એવું છે?
હમ.
હમ હમ. આ મિત્ર ઘનશ્યામભાઈ જે હમણાં બે વર્ષનો છો છે કે વર્ષ દિવસનો છો આંબો?
એને બે વર્ષ વર્ષથી જ છું આમ.
આ આંબાને વર્ષ દિવસનો થઈ ગયો છે ને આ આંબા પાંચ વર્ષના થઈ ગયા છે. એટલે મિત્ર આંબા છે ને થોડીક વધતા વાર લાગે, કેમ કે કેરી સીધી ખાવા ન મળે, પાંચ છ વર્ષ ભોગ દેવો પડે આંબાને, તો એ કે કેરી ખાવા મળે છે. તો આ બાજુ બધી મોર આવી ગયો છે, કંઈ ઘટે નહીં હવે. આ બાજુ બધો મોર આવી ગયો છે. ઘનશ્યામભાઈ કંઈક જોવે છે. ઘનશ્યામભાઈ શું થયું મોરમાં કંઈ?
આમાં કંઈક રોગ આવ્યો છે ભાઈ, આપણે આ રોગની કંઈક દવા છાંટવી દવા ઈયળ જેવું લાગે છે.
એવું છે?
હમ.
હા, તો મારો ભાઈ જલ્દી દવા છાંટી દેજો, કેમ કે આ બાજુ તો આવી ગયો ઘનશ્યામભાઈ કેરી, જો નાની નાની કેરીઓ આવી ગઈ છે, તો એમાં થોડોક રોગ આવી ગયો છે.
હમ, દવા હમ
તો મિત્ર આમાં ફૂગની ને એવી દવા છાંટવી પડે, ઈયળ ને એવું આવી જાય છે. એટલે ગમે એ વસ્તુ હોય એને આપણે મહેનત તો કરવી જ પડે છે. તો આ બધા આંબા છે, મહેનત વિનાનું કંઈ થતું નથી. હવે ઘનશ્યામભાઈ આગળ લઈ જાય છે અમને કે બધું મસ્ત મજાનો બગીચો આવી જાય છે, કંઈ ઘટે નહીં. હવે આ બધું મોર ને આ હાય
હા
આવી મોજ તો હવે ગામડે જ મળે હો મિત્ર. એટલે મારો ભાઈ ગામડે યારે આવે જ નહીં, ગામડું તો ગામડું કહેવાય. આપણે ગામડીએ જ છીએ ભાઈ, ગામડે જ રહી છીએ.
આમાં કેમ તારે મોર આવ્યો?
હા, ઘનશ્યામભાઈ કહે છે આમ બહુ મોર આવ્યો છે. હવે જોઈએ આપણે. વાહ, મસ્ત મજાનો મોર આવ્યો છે મિત્ર. તો આવી રીતના છે. હા, એ ઘનશ્યામભાઈ છે. હા, એનો મોર છે બધો આંબાનો. હા
ઓલા આંબામાં
સાજા આંબા છે હો, ઘનશ્યામભાઈ.
હમ.
અત્યારે અહીંયા ઘનશ્યામભાઈનો બગીચો પૂરો થઈ ગયો છે, એટલે બધી હતા આંબા. હવે અહીંથી આ વાડી પાસે આપણી આવી જાય છે. જો આ મકાનને બધું આપણું છે. આ આંબા ને બધા જો આ નાના નાના આંબા છે ને એ બધા આપણી વાડીના છે ડેમની બાજુમાં. અમે રાત્રે લાઈવ કરીને ત્યારે જો અહીંથી લાઈવ કરીશી. અહીં બધા મિત્ર ભાઈબંધ મિત્રો હોય. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો, કેમ કે અમે અવનવા વિડીયો આવા ખેત ખેતીના નાખતા હોય ને આ ઘનશ્યામભાઈના વાડીને બધે નાખતા હોય. તો ચલો બાય હવે.